જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા ત્રીજા બ્લોગમાં તમારું સ્વાગત છે. આ રહ્યું પ્રાંતિજનું રેલવે સ્ટેશન. પ્રાંતિજથી અમે શામળાજી રેલવે ગાડીમાં જઈશું શામળિયા ભગવાનના દર્શન કરવા માટે. ટ્રેન આવી ગઈ છે. પહોંચી ગયા અમે શામળાજી મંદિરે શામળિયા ભગવાનના દર્શન કરવા માટે. રસ્તો જઈ રહ્યો છે. આજુબાજુમાં નાની મોટી દુકાનો છે. એક દોઢ કલાક જેટલો સમય થયો અને ટ્રેનમાં અમારે ભાડું થયું એંસી રૂપિયા, ખાલી ખાલી એંસી રૂપિયા. એંસી રૂપિયામાં પ્રાંતિજથી શામળાજી. આ રહ્યો શામળાજી મંદિરનો ચોથો ગેટ. આમ ટોટલ ચાર ગેટ છે. અમે ચોથા ગેટથી પ્રવેશ કર્યો. તમારે પણ મારી જેમ શામળિયાને હુંડીની અરજ કરવી હોય તો અરવલ્લીની ગિરિમાળામાં બિરાજતા મેશ્વો નદીના કિનારે આસન ગ્રહણ કરેલા મારા શામળિયાને જરૂરથી મળી આવજો. અમે જ્યારે દર્શન કરવા ગયા ત્યારે ભીડ બહુ ઓછી હતી. એના કારણે અમે મંદિરને નિહાળવાનો અને મંદિરમાં દર્શન કરવાનો મોકો બહુ સરસ રીતે મળ્યો. બહુ સરસ રીતે દર્શન થયા. મંદિરની આજુબાજુમાં અરવલ્લીની ગિરિમાળાઓ દેખાઈ રહી હશે તમને, અને મંદિરનું પ્રાંગણ પણ બહુ સરસ છે. એ મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામરા ગીરધારી, હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામરા ગીરધારી. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. પુરાણોમાં ગદાધર ક્ષેત્ર તરીકે ઓળખાતા શામળાજીનું મંદિર ભગવાન શ્રીકૃષ્ણના શામળિયા શેઠના નામ પરથી પડ્યું છે. અહીંના મંદિરની દિવાલો પર દેવી દેવતાઓની મૂર્તિઓ, ફૂલવેલની મૂર્તિઓ, આકૃતિઓ, પ્રાણીઓની આકૃતિઓ ખૂબ સરસ રીતે કંડારેલી છે. મહાભારત અને રામાયણના પ્રસંગો પણ કંડારેલા છે. તમે જોઈ શકો છો તમે જોઈ શકો છો કોતરણી કામ બહુ સરસ રીતે કોતરણી કામ કરેલું છે.
મંદિરનું ઝીણવટપૂર્વક.
કામ જોઈ શકો છો તમે.
મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગીરધારી.
અહીંયા પ્રણવ પણ બહુ સરસ રીતે રમ્યો હતો. પ્રણવના પણ રમવાની બહુ જ મજા આવી હતી. પછી અહીંયા મેં થોડા ઘણા ફોટોઝ પણ પાડ્યા, પણ અહીંયા બે જ ફોટા મૂક્યા છે.
શામળાજી મ્યુઝિયમ પણ આવેલું છે, એ જોઈ શકો છો તમે. પછી આ રહ્યો શ્રી ગોવર્ધન નાથજી વિશ્રમ આશ્રમ, એ પણ તમે જોઈ શકો છો. આ રહ્યો નાગધરા કુંડ. કહેવાય છે કે કારતક મહિનામાં આ કુંડમાં સ્નાન કરવાથી બહુ જ પુણ્ય મળે છે. કહેવાય છે કે પ્રાચીન કાળમાં આ સત્યવતી રાજા હરિશ્ચંદ્રની નગરી હતી. એવું માનવામાં આવે છે કે તેમના લગ્ન મંડપની ચોરી હજુ હયાત છે અને આ જે તમે જોઈ રહ્યા છો એ જ સત્યવતી રાજા હરિશ્ચંદ્રના લગ્ન મંડપની ચોરી છે. અંદરનો દરવાજો બંધ હતો, નહીંતર મારે લગ્ન મંડપની ચોરી જોવી જ હતી, પણ સખ્ત મનાઈ છે અંદર જવાની, એટલે પછી આપણે ના ગયા. હરિશ્ચંદ્રના લગ્ન આ સ્થળે થયા હતા એવી માન્યતા છે અને આ રહ્યો પુરાવો, તમે જોઈ શકો છો. પછી અમે મેસો જળાશય એટલે કે મેસો નદી જોઈ. બહુ જ મોટી નદી છે, જોવાની બહુ જ મજા આવી. જોઈ શકો છો તમે મેસો ડેમ. કાર્તિકી પૂર્ણિમાએ અહીંયા મેળો ભરાય છે. ત્રણ અઠવાડિયા સુધી આ મેળો ચાલે છે. નદીમાં આ મેળામાં આદિવાસીઓ મોટી સંખ્યામાં આવે છે અને નદીમાં સ્નાન કરે છે. આ જે પથ્થર દેખાય ને, એ પથ્થર એ પથ્થર પર મેં દસથી પંદર વર્ષ પહેલાં નામ લખ્યું હતું, પણ એ નામ અત્યારે મારું ભૂસાઈ ગયું ક્યાંક. અહીંયા શંકર ભગવાન અને સર્વમંગલા દેવીનું મંદિર પણ જોવાલાયક છે. બહુ મસ્ત વ્યૂ દેખાય છે ભાઈ, બહુ જ સરસ. હર હર મહાદેવ. અહીંયા ગિરધારી લાલજી ખાડ ચોક મંદિર, જે શામળાજીમાં જ આવેલું છે. હું જ્યારે ગયો ત્યારે લોક થઈ ગયું હતું. પછી પિનાકેશ્વર મહાદેવ સિદ્ધ બાવાની સમાધિ પણ છે અહીંયા. આ રહી, જોઈ શકો તમે. મહાલક્ષ્મીજીનું મંદિર પણ છે, પણ અમે ફરીને આવ્યા ત્યાં સુધીમાં આ પણ બંધ થઈ ગયું હતું. ખાસ નોંધ કે તમે અહીંયા ત્રણથી ચાર કલાક તો વિતાવજો, તો જ મંદિરના દર્શન કરવાની અને મંદિરને જોવાની મજા આવશે, નહીંતર મજા નહીં આવે. મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શામળિયા ગિરધારી.